નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Gujarat પાસે ચાર ચાર સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં મે મહિનામાં આગાહીઓ પ્રમાણે ભારે ગરમી પડી શકે છે. આવી આકરી ગરમી વચ્ચે હવામાન વિભાગની નવી આગાહી આવી છે, જેમાં 2 દિવસ બાદ ગુજરાતમાં વરસાદની આગાહી જાહેર કરી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હાલ ગુજરાત પાસે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. રાજસ્થાન ઉપર બે સિસ્ટમ, મધ્યપ્રદેશ ઉપર એક અને એક સિસ્ટમ અરબ સાગર ઉપર સક્રિય થતાં ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા છે. 11થી 13 તારીખમાં નર્મદા, ડાંગ, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં પવન સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. 12 તારીખના રોજ અરવલ્લી, સાબરકાંઠા, નર્મદા, તાપી, ડાંગ, દાહોદ, છોટાઉદેપુર, વલસાડ અને દમણમાં વરસાદ પડવાની શક્યતા છે. 10થી 14 તારીખમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. 13 તારીખના રોજ સુરત, વલસાડ, નવસારી, નર્મદા, દાહોદ, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા સહિત વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અમદાવાદમાં આકરી ગરમીની આગાહી. આજથી આગામી 2 દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં આગ ઓકતી ગરમી પડવાની શક્યતા રહેલી છે. અમદાવાદમાં 2 દિવસ પારો 43 ડિગ્રીએ પહોંચી શકે છે. ગાંધીનગરમાં 2 દિવસ પારો 42 ડિગ્રી સુધી રહી શકે છે. 12 તારીખના રોજ અરવલ્લી, સાબરકાંઠા, નર્મદા, તાપી, ડાંગ, દાહોદ, છોટાઉદેપુર, વલસાડ અને દમણમાં વરસાદ પડવાની શક્યતા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.